નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે એક એવો સ્ત્રોત છે જે જીવનના એક, એમ કહી શકાય કે મૂળભૂત સંઘર્ષ પર વાત કરે છે. સ્વભાવ વિરુદ્ધ વિભાવ. એટલે કે આપણો જે સાચો અંદરનો સ્વભાવ છે અને આપણી જે પેલી ભૌતિક વૃત્તિઓ છે ને, એની વચ્ચેની લડાઈ.
બરાબર. આત્માનું પોતાનું નેચર અને આપણી જે મટીરિયાલિસ્ટિક ટેન્ડન્સીઝ છે એની વાત.
હા, અને સ્ત્રોત એવું કહે છે કે આપણી મોટાભાગની જે અશાંતિ છે, તકલીફો છે, એનું મૂળ પેલી એક ઊંડી માન્યતામાં છે. હું એટલે આ શરીર.
બહુ પાયાની વાત છે આ.
અને આના લીધે જ આપણે પછી સુખ ક્યાં શોધીએ? બહારની વસ્તુઓમાં. પૈસા, પદ, ઘરબાર, પ્રતિષ્ઠા.
અને ઇન્દ્રિયોના સુખમાં, સેન્સ પ્લેઝર્સમાં.
બરાબર. આ જે રસ્તો છે ને, એને સ્ત્રોત વિભાવ કહે છે, એટલે કે વિકૃત સ્વભાવ.
હા, જે પછી ક્રોધ, અભિમાન, કપટ, લોભ આ બધા તરફ લઈ જાય અને અંતે તો દુઃખ અને તણાવ જ આવે.
ખરું.
અને એની સામે પેલો બીજો રસ્તો છે, સ્વભાવ.
આપણો સાચો સ્વભાવ.
હા, જે અંદર રહેલા આત્માને ઓળખીને એમાં જ સુખ માનવાની વાત કરે છે. અને આ સ્વભાવને પ્રગટ કરવા માટે સ્ત્રોત 10 ગુણોની વાત કરે છે, જેને 10 ધર્મ કહ્યા છે.
હા, 10 ધર્મ. અને આ કંઈ ખાલી ધાર્મિક વાતો નથી.
ના ના, બિલકુલ નહીં.
પણ આજના જમાનામાં આપણી લાઈફમાં શાંતિ અને બેલેન્સ કઈ રીતે લાવવો એની એક પ્રેક્ટિકલ ગાઈડ જેવું છે.
ચોક્કસ. જીવન જીવવાની કળા કહી શકાય.
તો ચાલો શરૂ કરીએ. આ 10 ધર્મોને જરા ઊંડાણથી સમજીએ. જોઈએ કે આપણી રોજની જિંદગીમાં એનું શું મહત્વ છે.
હા, ચોક્કસ.
સૌથી પહેલો ધર્મ છે ઉત્તમ ક્ષમા.
ઉત્તમ ક્ષમા.
ફોગિવનેસ.
ઉત્તમ ક્ષમા.
ફોગિવનેસ એટલે માફ કરી દેવું. પણ સ્ત્રોત કહે છે કે આ ખાલી ભૂલી જવાની વાત નથી, એનાથી વધુ છે.
હા, મનમાંથી પેલો જે ક્રોધ છે, વેરભાવ છે, એના મૂળને જ જાણે ઉખાડી ફેંકવાનું છે.
બરાબર. પેલું ઉદાહરણ પણ આપ્યું છે ને કે ક્રોધ તો સળગતા અંગારા જેવો છે. બીજાને બાળે કે નહીં, પણ જે પકડી રાખે છે ને એને તો બાળી જ નાખે.
સાચી વાત. અને આપણે રોજબરોજ આ અનુભવીએ છીએ. ટ્રાફિકમાં કોઈ વચ્ચે આવી ગયું કે કોઈ મિત્રે કંઈક કહ્યું.
હા, કે સોશિયલ મીડિયા પર કોઈની કોમેન્ટ આવી.
બરાબર. ગુસ્સો આવી જાય એ સહજ છે, ક્ષણિક આવેગ છે. પણ એ ગુસ્સાને, એ વેરને પકડી રાખવું
એ જાણે આપણે ભૂતકાળનો બોજ વર્તમાનમાં લઈને ફરતા હોઈએ એવું છે. જાતે જ પોતાને સજા આપવા જેવું.
અને અહીં જે રસપ્રદ વાત છે ને, જે સમજવા જેવી છે, તે એ કે ક્ષમા આપણે બીજા માટે નથી કરતા, એ આપણી પોતાની માનસિક શાંતિ માટે છે.
અચ્છા, પોતાની જાત પર ઉપકાર છે એમ.
બિલકુલ. જ્યારે આપણે માફ નથી કરતા ને, ત્યારે આપણે એ નેગેટિવિટીમાં બંધાયેલા રહીએ છીએ. એનાથી શું થાય? સ્ટ્રેસ વધે, સંબંધો બગડે, હેલ્થ પર પણ અસર પડે.
હા, બ્લડ પ્રેશર ને એવી બધી તકલીફો થાય છે.
બરાબર.
ક્ષમા એ બંધન તોડી નાખે છે, આપણને મુક્ત કરે છે. અને એ સમજ પણ જરૂરી છે કે સામેવાળી વ્યક્તિએ કદાચ અજ્ઞાનમાં, ડરમાં કે કોઈ મજબૂરીમાં ભૂલ કરી હોય.
હા, એ એંગલથી વિચારીએ તો કદાચ માફ કરવું સહેલું બને.
ચોક્કસ.
એટલે એમ કે ક્ષમા એ નબળાઈ નથી, પણ આપણા મનની શાંતિ માટે, આપણી વેલબીઇંગ માટે એક પાવરફુલ સ્ટેપ છે.
બરાબર. ભૂલમાંથી શીખવાનું, પણ મનમાં ગાંઠ નથી રાખવાની.
ખરું.
અને જુઓ, જ્યારે મન આમ ક્રોધથી, વેરભાવથી મુક્ત થાય ને, ત્યારે પેલો જે અહંકાર છે, હું કંઈક છું વાળો ભાવ, એના માટે જગ્યા ઓછી થતી જાય છે.
અચ્છા, એટલે આ ક્ષમા ભાવ આપણને બીજા ગુણ તરફ લઈ જાય છે.
હા, એ આપણને લાવે છે બીજા ધર્મ પર, ઉત્તમ માર્દવ. ટુ, ઉત્તમ માર્દવ, હ્યુમિલિટી.
કોમળતા.
સ્રોત કહે છે કે આ માન, એટલે કે આપણો જે અહંકાર છે ને, એનો અભાવ છે. પછી ભલે આપણી પાસે જ્ઞાન હોય, પદ પ્રતિષ્ઠા હોય, પૈસો હોય કે પછી સુંદરતા હોય.
કોઈ પણ વસ્તુનું અભિમાન નહીં કરવાનું.
બરાબર. પેલું ઉદાહરણ સરસ છે, અહંકાર કાચના વાસણ જેવો છે.
હા, જરા ઠેસ વાગે ને તૂટી જાય.
જ્યારે નમ્રતા એ રબરના દડા જેવી છે, નીચે પટકાય તોય વધુ ઊંચી ઉછળે.
વાહ.
અને આજની જે કોમ્પિટિટિવ દુનિયા છે,
હા, જ્યાં બધાને બસ બેસ્ટ દેખાવું છે.
હા, ત્યાં ઘણીવાર નમ્રતાને લોકો નબળાઈ સમજી બેસે છે.
સાચી વાત છે.
પણ સ્ત્રોત કહે છે અને અનુભવે પણ સમજાય છે કે નમ્રતા એ નબળાઈ નથી, એ તો ખરી શક્તિ છે, આત્મવિશ્વાસની નિશાની છે.
કેવી રીતે?
જુઓ, જે વ્યક્તિ ખરેખર નમ્ર છે ને, એ પોતાની ભૂલો સ્વીકારી શકે છે, એને ડર નથી લાગતો. બીજાના સારા કામની, સારા વિચારની કદર કરી શકે છે અને સૌથી મહત્વનું, એ હંમેશા શીખવા તૈયાર રહે છે.
પેલું મને બધું આવડે છે વાળો ભાવ નથી હોતો એમનામાં.
બિલકુલ, એટલે એમનું લર્નિંગ ક્યારેય અટકતું નથી.
પેલું ઓફિસવાળું ઉદાહરણ લઈએ, કોઈ જુનિયર કંઈક સારો આઈડિયા આપે, તો અહંકારી માણસને કદાચ થોડું ઇન્સિક્યોર ફીલ થાય, આ નાનો માણસ મને શીખવાડશે એવું.
બરાબર. જ્યારે નમ્ર વ્યક્તિ શું કરશે? એ ખુલ્લા મને એ વિચારને સાંભળશે, એના વખાણ કરશે.
અને કદાચ એને વધુ સારો બનાવવામાં મદદ પણ કરે.
ચોક્કસ. અને આનાથી ટીમનું વાતાવરણ કેવું સારું રહે અને પર્સનલ ગ્રોથ પણ થાય.
સાચી વાત.
એટલે નમ્રતા આપણને લોકો સાથે જોડે છે, જ્યારે અભિમાન એ તો આપણને એકલા પાડી દે છે. નમ્ર વ્યક્તિ પાસે જતા લોકો અચકાય નહીં, એમની સલાહ લે, વિશ્વાસ મૂકે, સંબંધો મજબૂત બને.
અને શીખવાની તકો તો ખુલ્લી જ રહે, કારણ કે હંમેશા ઓપન માઇન્ડેડ હોય છે.
બરાબર.
અને જે વ્યક્તિ આમ નમ્ર હોય છે ને, એના માટે પછી પેલું કપટ વગર સરળતાથી વર્તવું વધુ નેચરલ બની જાય છે. જે આપણને ત્રીજા ધર્મ તરફ લઈ જાય છે, ઉત્તમ આર્જવ.
3, ઉત્તમ આર્જવ, સિમ્પ્લિસિટી અને ઓનેસ્ટી. સ્ત્રોત કહે છે આ માયા એટલે કે કપટનો અભાવ છે.
હા, માયા એટલે છળ, કપટ, દેખાડો, આડંગર, એ બધું નહીં.
મન, વચન અને કર્મની એકતા. એટલે જેવું મનમાં વિચારીએ છીએ અને તેવું જ કરીએ.
તેવું જ બોલીએ
કોઈ ગેપ નહીં, એકદમ ટ્રાન્સપરન્ટ.
હા, અને આજકાલ ખાસ કરીને સોશિયલ મીડિયાના જમાનામાં,
હા, જ્યાં બધા પોતાની લાઈફનું બેસ્ટ ફિલ્ટર કરેલું વર્ઝન બતાવતા હોય છે.
બરાબર. ત્યાં આ ગુણ જાળવવો કદાચ થોડો ચેલેન્જિંગ લાગે. બહુ જ ફાયદાકારક છે. એનાથી શું બને છે? વિશ્વાસ, ટ્રસ્ટ.
અને વિશ્વાસ તો કોઈ પણ સંબંધનો પાયો
છે. બિલકુલ. અને જ્યારે આપણે કપટ કરીએ છીએ, જૂઠું બોલીએ છીએ, દેખાડો કરીએ છીએ, ત્યારે મનમાં સતત એક ડર રહે છે.
હા, કે ક્યારે પકડાઈ જઈશ, ક્યારે મારી પોલ ખુલી જશે.
અને એ ડર આપણી શાંતિ છીનવી લે છે. મનમાં સતત એક ભાર રહે છે.
સરળતાનો મતલબ એવો નથી કે આપણે કઠોર બની જઈએ, બરાબર?
ના ના, એવું બિલકુલ નથી.
જેમ કે પેલું ઉદાહરણ છે, મિત્રની પાર્ટીમાં જવાનો મૂડ નથી. તો ખોટું બહાનું બનાવવાને બદલે, જેમ કે મને તાવ છે કે એવું કંઈક, એના કરતાં પ્રેમથી પણ સ્પષ્ટતાથી કહી દેવું કે યાર, આજે ખરેખર મૂડ નથી, આપણે ફરી ક્યારેક મળીશું.
બરાબર. આમાં પ્રામાણિકતા પણ છે અને સંબંધ તૂટતો પણ નથી. કદાચ વધુ મજબૂત બને.
હા, કારણ કે સામેવાળાને પણ ખબર પડે છે કે આ વ્યક્તિ સાચું બોલે છે.
અને જે વ્યક્તિ આમ સરળ અને પ્રામાણિક હોય છે ને, એનું મન એકદમ હળવું રહે છે, ફ્રી.
કોઈ બોજ નહીં.
કંઈ છુપાવવાનું ટેન્શન નહીં. આજે આંતરિક શુદ્ધતા અને હળવાશ છે ને,
એ શૌચ ધર્મ સાથે જોડાયેલી છે.
બરાબર, જે આપણો ચોથો ધર્મ છે. 4, ઉત્તમ શૌચ, પ્યોરિટી, કન્ટેન્ટમેન્ટ.
ચોથો ધર્મ ઉત્તમ શૌચ એટલે શુદ્ધતા, પ્યોરિટી. પણ આ ખાલી શરીરની બહારની સફાઈની વાત નથી.
ના, એનાથી ઘણું વધારે છે. આ છે મનની આંતરિક શુદ્ધતા. અને ખાસ કરીને સ્ત્રોત કહે છે, લોભરૂપી જે કચરો છે ને મનમાં, એનાથી મુક્તિ.
લોભ, ગ્રીડ.
હા, આપણી ઈચ્છાઓ તો ક્યારેય પૂરી જ નથી થતી.
અનંત છે. એક વસ્તુ મળે એટલે તરત બીજી જોઈએ, એની પાછળ દોડ્યા જ કરીએ.
સાચી વાત છે. આ રેસનો કોઈ એન્ડ નથી.
એટલે શૌચ ધર્મ આપણને સંતોષનું મહત્વ શીખવે છે, કન્ટેન્ટમેન્ટ.
આપણી જરૂરિયાત શું છે, નીડ, અને આપણી ઈચ્છા શું છે, વોન્ટ, એ બે વચ્ચેનો ફરક સમજવો.
બરાબર. અને આપણી પાસે જે પણ છે, જે પ્રમાણિકતાથી મળ્યું છે,
એના માટે ગ્રેટફુલ થવું, આભાર માનવો અને એમાં સંતોષ માનવો.
આજનો જે કન્ઝ્યુમરિસ્ટ સમાજ છે, જ્યાં પેલું મોર is better વાળું ચાલે છે.
હા, ભોગવાદી. બરાબર. એ માહોલમાં સંતોષ કેળવવો એ જ સાચી મેન્ટલ વેલ્થ છે.
ખરી માનસિક સંપત્તિ.
પેલું ઉદાહરણ બરાબર છે. નવો સ્માર્ટફોન માર્કેટમાં આવ્યો. આપણો જૂનો ફોન બરાબર ચાલતો હોય તો પણ પેલી એક તીવ્ર ઈચ્છા થાય, મારે આ નવો લેવો જ છે.
એ લોભ છે.
જ્યારે સંતોષી વ્યક્તિ શું વિચારશે? મારો ફોન બરાબર કામ આપે છે, મારી જરૂરિયાત સંતોષાય છે, મારે ખોટા ખર્ચા કરવાની કે દોડવાની જરૂર નથી.
હા, આ વિચારથી પૈસા તો બચે જ, પણ એનાથી મોટી વાત છે, મનની શાંતિ બચે છે.
નહીં તો લોભ આપણને ક્યાં લઈ જાય? તણાવમાં, દેવામાં.
અને ક્યારેક તો અપ્રામાણિક રસ્તા અપનાવવા પર પણ મજબૂર કરે છે.
ભ્રષ્ટાચારનું મૂળ પણ ક્યાંક ને ક્યાંક લોભ જ છે ને?
ચોક્કસ. એટલે જ્યારે મન આવા લોભથી, અસંતોષથી મુક્ત થાય, શુદ્ધ થાય, ત્યારે પછી સાચું બોલવું વધુ સહેલું બની જાય છે.
ત્યારે શું થાય? કેમ?
કારણ કે કંઈક મેળવવા માટે કે કંઈક છુપાવવા માટે જૂઠું બોલવાની જરૂર ઓછી પડે છે. મન ચોખ્ખું છે.
અચ્છા, એટલે શૌચ પછી સત્ય.
હા, જે આપણને પાંચમા ધર્મ ઉત્તમ સત્ય તરફ લઈ જાય છે. 5. ઉત્તમ સત્ય, ટ્રુથફુલનેસ.
પાંચમો ધર્મ, ઉત્તમ સત્ય, ટ્રુથફુલનેસ. હવે સત્ય એટલે સામાન્ય રીતે આપણે શું સમજીએ? જેવું બન્યું હોય, જેવું હોય એવું કહી દેવું, ફેક્ટ્સ રજૂ કરવા.
હા, પણ સ્ત્રોત અહીં થોડું વધુ ઊંડાણ આપે છે. એ કહે છે કે ઉત્તમ સત્ય કયું? એવું વચન જે ત્રણ કસોટી પર ખરું ઉતરે.
ત્રણ કસોટી કઈ કઈ?
પહેલું, એ તથ્યની રીતે સાચું હોવું જોઈએ, ફેક્ચ્યુઅલી કરેક્ટ. બીજું, એ બીજા માટે હિતકારી હોવું જોઈએ, એટલે કે કોઈનું ભલું કરનારું હોય, અહિત કરનારું નહીં.
બેનિફિશિયલ હોય.
અને ત્રીજું, એ સાંભળવામાં પ્રિય હોવું જોઈએ, કડવું ઝેર જેવું નહીં, પ્લેઝન્ટ ટુ here.
ઓહો, એટલે આ ત્રણેયનો સમન્વય થાય ત્યારે એ ઉત્તમ સત્ય બને.
બરાબર. એટલું જ નહીં, સ્ત્રોત તો ત્યાં સુધી કહે છે કે જો કોઈ સત્ય બોલવાથી કોઈ નિર્દોષ વ્યક્તિને બહુ મોટું નુકસાન થતું હોય તો એવું સત્ય પણ ન બોલવું જોઈએ, એને ટાળવું જોઈએ.
તો? એટલે સત્ય બોલવામાં પણ વિવેક રાખવાનો છે, ડિસ્ક્રિશન.
ચોક્કસ. પેલું જે અમુક લોકો કહે છે ને, હું તો મોઢા પર જ કહી દઉં છું, ભલે ગમે તેવું લાગે.
હા હા, એમાં ઘણીવાર સત્ય કરતાં પોતાનો અહંકાર વધારે દેખાતો હોય છે.
બરાબર. આપણો ઈરાદો સાચી વાત પહોંચાડવાનો હોવો જોઈએ, કોઈને હર્ટ કરવાનો કે નીચા દેખાડવાનો નહીં.
પેલું ઉદાહરણ યાદ આવ્યું, મિત્રની નવી શર્ટ સારી ન લાગી હોય તો?
હા, તો સીધું કહી દેવું કે આ શર્ટ બહુ ખરાબ લાગે છે, એ કડવું સત્ય થયું. કદાચ હિતકારી પણ ન હોય.
અને જૂઠું બોલવું કે વાહ, બહુ સરસ લાગે છે, એ અસત્ય થયું.
તો વિવેકપૂર્ણ સત્ય શું હોઈ શકે? કદાચ એમ કહેવાય કે આ શર્ટનો કલર સારો છે, પણ મને લાગે છે પેલો બીજો કલર તારા પર વધારે સૂટ કરશે.
હા, આમાં વાત પણ પહોંચી ગઈ અને કડવાશ પણ ન આવી.
બરાબર. અને આજના ફેક ન્યૂઝના જમાનામાં તો સત્યનું મહત્વ ઓર વધી ગયું છે.
સાચી વાત.
કોઈ પણ મેસેજ આવે, ફોરવર્ડ કરતા પહેલા 100 વાર વિચારવું પડે.
એની સત્યતા ચકાસવી એ પણ આ સત્યધર્મનું પાલન જ છે. અજાણતા પણ ખોટી માહિતી ફેલાવવાથી બચવું. કો આપણા પર ભરોસો મૂકે છે, આપણી પર્સનાલિટી ઇમ્પ્રેસિવ બને છે.
અને અસત્યથી?
અસત્યથી અવિશ્વાસ પેદા થાય, ડર રહે, સંબંધો બગડે.
હવે આ સત્યનું પાલન કરવું હોય તો ઘણીવાર આપણી ઇન્દ્રિયો આપણને લલચાવે, મન આપણને ભટકાવે.
હા, કારણ કે આપણે ઘણીવાર કાં તો સુખ મેળવવા માટે કાં તો દુઃખ ટાળવા માટે જૂઠું બોલી દેતા હોઈએ છીએ.
તો એના પર કાબૂ મેળવવા માટે શું જરૂરી છે?
એના માટે જરૂરી છે ઉત્તમ સંયમ, સેલ્ફ રેસ્ટ્રેઇન્ટ. ઉત્તમ સંયમ, સેલ્ફ રેસ્ટ્રેઇન્ટ.
છઠ્ઠો ધર્મ, ઉત્તમ સંયમ. એટલે કે આપણી પાંચ ઇન્દ્રિયો છે ને, આંખ, કાન, નાક, જીભ, ત્વચા અને આપણું મન, આ બધા પર કંટ્રોલ રાખવો, નિયંત્રણ.
આપણી ઇન્દ્રિયોનું કામ શું છે? એ સતત બહારના વિષયો તરફ દોડ્યા કરે છે. આંખને સારું જોવું છે, કાનને સારું સાંભળવું છે, જીભને સ્વાદ જોઈએ છે.
અને મન એ તો વિચારો, કલ્પનાઓ, ઈચ્છાઓમાં આમ તેમ ભટકતું જ રહે છે.
બરાબર. આજે એમની આડેધડ બિનજરૂરી દોડ છે ને, એને રોકવી, એને કાબૂમાં રાખવી, એ જ સંયમ છે.
આજકાલ આ બહુ જ રેલેવન્ટ લાગે છે, નહીં, ડિજિટલ યુગમાં?
ખૂબ જ. કલાકોના કલાકો મોબાઈલ પર સ્ક્રોલિંગ કરવું,
વેબ સિરીઝ જોયા કરવી, ઓનલાઈન શોપિંગમાં લાગ્યા રહેવું,
જંક ફૂડ ખાધા કરવું, આ બધું શું છે? ઇન્દ્રિયોનો અસંયમ જ છે.
તો સંયમનો મતલબ શું એ થયો કે ટેકનોલોજી છોડી દેવી કે સારું ખાવાનું બંધ કરી દેવું?
ના ના, એવું નથી. સંયમ એટલે ત્યાગ નહીં, પણ વિવેકપૂર્ણ ઉપયોગ, માઇન્ડફુલ યુઝ.
એટલે કે ક્યારે વાપરવું, કેટલું વાપરવું, શા માટે વાપરવું એની સમજ કેળવવી.
બરાબર. શું ખરેખર મારી જરૂરિયાત છે કે પછી હું ખાલી એક આદતથી કે આવેગથી દોરવાઈ રહ્યો છું, એ જોવું.
પરીક્ષા નજીક હોય અને મન કહે કે બસ 5 મિનિટ ઇન્સ્ટાગ્રામ જોઈ લઉં, ત્યારે એ મનને રોકીને પાછું ભણવામાં લગાવવું એ સંયમ છે.
બરાબર. એ ઈચ્છાશક્તિ છે, will power.
સ્ત્રોતમાં પ્રાણી સંયમની પણ વાત છે.
હા, એટલે કે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, વનસ્પતિ અને બીજા જીવોને કારણ વગર હેરાન ન કરવા, કષ્ટ ન પહોંચાડવું.
આ તો જાણે એન્વાયરમેન્ટલ અવેરનેસ અને કમ્પેશન જેવી વાત થઈ.
ચોક્કસ. એટલે સંયમનો વ્યાપ ઘણો મોટો છે.
અને આ સંયમ કેળવવાથી ફાયદો શું?
ઘણા ફાયદા છે. આપણું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરે, આપણી ઈચ્છાશક્તિ મજબૂત બને.
સમય અને શક્તિનો બચાવ થાય, જે આપણે આપણા ગોલ્સ માટે વાપરી શકીએ.
બરાબર.
ફોકસ વધે, લક્ષ્ય સિદ્ધ કરવું સહેલું બને. જ્યારે અસંયમથી સ્વાસ્થ્ય બગડે, સમય વેડફાય, વ્યસનો લાગે.
હવે આ સંયમ રાખવો હોય તો આપણી જે પેલી ઈચ્છાઓ ઉછળ્યા કરે છે, એને સમજવી પડે, એને કંટ્રોલ કરતા શીખવું પડે.
બરાબર. અને આ જે પ્રેક્ટિસ છે ને ઈચ્છાઓને નિયંત્રિત કરવાની, એને સ્ત્રોત તપ કહે છે.
એટલે સંયમ પછી આવે ઉત્તમ તપ.
હા. 7. ઉત્તમ તપ, ઓસ્ટેરિટી.
સાતમો ધર્મ, ઉત્તમ તપ, એસ્ટેરિટી. હવે તપ શબ્દ સાંભળીએ એટલે આપણને પેલું ઋષિમુનિઓ જેવું ચિત્ર દેખાય કે શરીરને બહુ કષ્ટ આપવું.
હા, એ એક અર્થ છે, પણ સ્ત્રોત એને વધુ વ્યાપક રીતે સમજાવે છે. જેમ સોનાને શુદ્ધ કરવા માટે તપાવવું પડે ને, એમ આપણા કર્મોના મેલને બાળીને આત્માને શુદ્ધ કરવા માટે. અને ખાસ કરીને આપણી જે ઈચ્છાઓ છે, ડિઝાયર્સ છે,
એના પર કંટ્રોલ મેળવવા માટે જે પ્રયાસ, જે અભ્યાસ કરવામાં આવે એ તપ છે.
આ તપ બાહ્ય પણ હોઈ શકે, જેમ કે ઉપવાસ કરવો, ઓછું ખાવું, મૌન રાખવું.
અને આંતરિક પણ?
હા, આંતરિક તપ પણ છે, જેમ કે સ્વાધ્યાય કરવો, સારું વાચન મનન, ધ્યાન કરવું, કરેલી ભૂલોનું પ્રાયશ્ચિત કરવું, નિસ્વાર્થ સેવા કરવી.
એટલે મુખ્ય ઉદ્દેશ્ય શું છે તપનો?
મુખ્ય ઉદ્દેશ્ય છે આપણી સહનશક્તિ વધારવી. આપણો જે કમ્ફર્ટ ઝોન છે ને, જેમાંથી આપણે બહાર નથી નીકળવા માંગતા.
હા, આજકાલના યંગસ્ટર્સમાં આ બહુ જોવા મળે છે.
એ કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવાની હિંમત કેળવવી. ઈચ્છાઓ અને સુખ સુવિધાઓ પરની આપણી જે ડિપેન્ડન્સી છે એને ઓછી કરવી.
એટલે રોજિંદા જીવનમાં પણ તપના ઉદાહરણો હોઈ શકે?
ચોક્કસ. વિદ્યાર્થી માટે સવારે વહેલા ઉઠીને ભણવા બેસવું એ તપ છે.
પ્રોફેશનલ માટે કોઈ પ્રોજેક્ટની ડેડલાઇન પૂરી કરવા મોડે સુધી કામ કરવું પડે એ પણ તપ.
હા. કોઈ સામાન્ય વ્યક્તિ માટે જ્યારે બહુ ગુસ્સો આવતો હોય ત્યારે ચૂપ રહેવું એ પણ તપ છે.
અચ્છા, પણ આ તપ દેખાડો કરવા માટે ન હોવું જોઈએ, ખરું ને?
બિલકુલ નહીં. અને પોતાની શક્તિ બહાર જઈને કે ચીડાઈને દુઃખી થઈને પણ ન કરવું જોઈએ. સહેજતાથી, પ્રસન્નતાપૂર્વક થવું જોઈએ.
આનાથી ફાયદો શું?
તપથી આપણી ઈચ્છાશક્તિ, આપણું આત્મબળ વધે છે, ડિસિપ્લિન આવે છે લાઈફમાં અને મુશ્કેલીના સમયે સ્થિર રહેવાની ક્ષમતા ડેવલપ થાય છે.
અને જ્યારે આપણે તપ દ્વારા આપણી ઈચ્છાઓ પર થોડો કંટ્રોલ મેળવીએ છીએ, સહનશીલતા કેળવીએ છીએ, ત્યારે પેલી જે ભૌતિક વસ્તુઓ છે, સંબંધો છે, એના પ્રત્યેની આપણી પકડ કદાચ ઢીલી પડવા માંડે છે.
બરાબર કીધું. અને આ જ વસ્તુ આપણને ત્યાગ તરફ દોરી જાય છે.
આઠમો ધર્મ, ઉત્તમ ત્યાગ, રિનન્સિએશન, ડિટેચમેન્ટ. ત્યાગ એટલે છોડવું, પણ શું છોડવું? ઘરબાર છોડી દેવું, જંગલમાં જતું રહેવું?
ના ના, સ્ત્રોત એવું નથી કહેતો. ત્યાગ એટલે વસ્તુઓ છોડવાની વાત નથી મુખ્યત્વે.
તો?
પણ એ વસ્તુઓ પ્રત્યે જે આપણી આસક્તિ છે, અટેચમેન્ટ છે, અને પેલો જે મમત્વ ભાવ છે, આ મારું છે, આ મારું જ હોવું જોઈએ.
હા, એ પોઝેસિવનેસ.
એ ભાવનો ત્યાગ કરવાનો છે. વસ્તુઓનો ઉપયોગ જરૂર કરવાનો, પણ એના માલિક બનીને નહીં, એક ટ્રસ્ટી તરીકે. જેમ કે આપણી પાસે કાર છે, તો એ વાપરવાની, પણ એના માટે એટલા બધા અટેચ નહીં થઈ જવાનું કે જરાક સ્ક્રેચ પડે તો આપણો જીવ બળી જાય. એ સમજ રાખવી કે આ વસ્તુઓ સાધન છે, સાધ્ય નથી. આવે છે અને જાય છે.
સ્ત્રોત દાનની વાત પણ કરે છે ત્યાગમાં.
હા, જ્ઞાનનું દાન, અભયનું દાન, કોઈને સુરક્ષા આપવી, આહારનું દાન, ઔષધિનું દાન, આવી વસ્તુઓ કોઈ પણ સ્વાર્થ વગર, નિસ્વાર્થ ભાવે આપવી, એ પણ ઉત્તમ ત્યાગ છે.
અને ફળની અપેક્ષા રાખ્યા વગર આપણું કર્તવ્ય કરવું, આપણી ડ્યુટી કરવી.
એ પણ ફળની આસક્તિનો ત્યાગ છે. ગીતામાં જેને કર્મફળ ત્યાગ કહ્યો છે.
એટલે જ્યારે આપણી આસક્તિ ઓછી થાય છે ત્યારે શું થાય?
ગુમાવવાનો ડર ઓછો થઈ જાય છે, કારણ કે મારું છે એવો ભાવ જ ઓછો થઈ ગયો.
અને મન હળવું રહે છે, ચિંતા ઓછી થાય છે.
પેલું ફોન તૂટવાનું ઉદાહરણ લઈએ. બહુ મોંઘો ફોન હોય અને તૂટી જાય, જો બહુ આસક્તિ હોય તો માણસ દુખી દુખી થઈ જાય. પણ જો ત્યાગ ભાવ કેળવ્યો હોય તો એ પરિસ્થિતિનો સ્વીકાર કરીને આગળ વધવાનું વિચારે. ઠીક છે, વસ્તુ હતી, ગઈ, હું તો બરાબર છું ને.
આ જે મેન્ટલ સ્ટેબિલિટી છે એ ત્યાગમાંથી આવે છે.
હા, એટલે જવાબદારીઓ નિભાવવાની છે, પણ એના પરિણામ સાથે કે એ વસ્તુઓ સાથે ચોંટી નથી જવાનું.
અને જ્યારે આપણે આ વસ્તુઓ અને વ્યક્તિઓ પ્રત્યેનો જે મમત્વ ભાવ છે એને પણ છોડી દઈએ.
હા, અને એ ઊંડી સમજ કેળવીએ કે આત્મા સિવાય ખરેખર આ દુનિયામાં આપણું કશું જ નથી.
ત્યારે
ત્યારે આપણે નવમા ધર્મ, ઉત્તમ આકિંચન્ય સુધી પહોંચીએ છીએ.
9, ઉત્તમ આકિંચન્ય. આ શબ્દ થોડો અઘરો લાગે છે. કિંચન એટલે?
કિંચન એટલે કંઈક, સમથિંગ.
તો આકિંચન્ય એટલે?
એટલે કંઈ પણ નહીં હોવાનો ભાવ, નોન પોઝેશન, એવી દ્રઢ શ્રદ્ધા કે આ જગતમાં આ શરીર પણ મારું પોતાનું નથી.
ઓહો, આ તો બહુ ઊંડી વાત છે.
હા, મારો આત્મા જ મારો છે. બાકી બધું શરીર, ધન, પરિવાર, સંબંધો એ બધું સંયોગ છે. આજે છે, કાલે નહીં હોય.
આ તો ત્યાગ કરતા પણ એક સ્ટેપ આગળ છે.
હા, ત્યાગમાં આપણે આસક્તિ છોડીએ છીએ. અહીં તો માલિકીપણાનો જે ભાવ છે ને, એનો જ અભાવ છે. જાણે આપણે આ દુનિયામાં એક પ્રવાસીની જેમ રહીએ છીએ. બધું જોઈએ છીએ, અનુભવીએ છીએ, વાપરીએ છીએ.
પણ અંદરથી ખબર છે કે આ મારું કાયમી ઘર નથી, આ મારી સાચી ઓળખ નથી.
બરાબર.
અને આનો સૌથી મોટો ફાયદો શું?
શું?
નિર્ભયતા, ફિયરલેસનેસ. જેની પાસે કંઈ છે જ નહીં એવી ભાવના છે, એને કંઈ ગુમાવવાનો ડર ક્યાંથી હોય?
વાત તો સાચી છે. આ તો પરમ શાંતિની અવસ્થા લાગે છે.
હા, અને આ સમજ કે આપણી સાચી ઓળખ આપણી સંપત્તિ, આપણા પદ કે આપણા સંબંધો સાથે નથી જોડાયેલી,
પણ આપણા શુદ્ધ આત્મ સ્વભાવ સાથે જોડાયેલી છે.
એ સમજ આકિંચન્યમાંથી આવે છે.
એટલે જીવનમાં ગમે તેવા ઉતાર ચઢાવ આવે, કોઈ મોટી નુકસાની જાય, નોકરી જતી રહે,
ત્યારે પણ આ ભાવ આપણને સ્થિર રાખવામાં મદદ કરે છે. માણસ તૂટી નથી જતો. એ વિચારે છે, મેં ખાલી બહારની વસ્તુ ગુમાવી છે, મારી જાતને નહીં. હું ફરી શરૂઆત કરી શકું છું.
આ ભાવના ક્યારે મજબૂત બને?
જ્યારે આપણું ધ્યાન બહારની દુનિયામાંથી હટીને અંદરની દુનિયા તરફ, પોતાના આત્મા તરફ વળે છે.
અને પોતાના આત્મામાં જ સ્થિર થવું.
એમાં જ રમણ કરવું.
એ જ તો 10મો ધર્મ ઉત્તમ બ્રહ્મચર્યનો મૂળ અર્થ છે. 10. ઉત્તમ બ્રહ્મચર્ય, chastity, purity in thought, word, deed. 10મો અને છેલ્લો ધર્મ, ઉત્તમ બ્રહ્મચર્ય. હવે બ્રહ્મચર્ય શબ્દ સાંભળીએ એટલે મોટે ભાગે લોકો શારીરિક સંયમ, સેલિબસી એવું જ સમજે છે.
એનો એક ભાગ છે, પણ સ્ત્રોત એના મૂળ અર્થ પર ભાર મૂકે છે. બ્રહ્મ એટલે આત્મા અને ચર્ય એટલે એમાં વિચરવું, રમણ કરવું, લીન રહેવું.
એટલે પોતાના શુદ્ધ આત્મસ્વભાવમાં સ્થિર થવું એ જ સાચું બ્રહ્મચર્ય.
બરાબર.
તો પછી પેલો શારીરિક સંયમનો અર્થ ક્યાંથી આવ્યો?
કારણ કે જો આપણે આપણા આત્મ સ્વભાવમાં સ્થિર થવું હોય તો આપણી જે શક્તિ છે, જે ઊર્જા છે,
એને બહારની વિષય વાસનાઓ તરફ, ઇન્દ્રિય સુખો તરફ ભટકતી અટકાવવી પડે.
એટલે બ્રહ્મચર્યમાં મનથી, વચનથી અને કર્મથી ત્રણેય રીતે ઇન્દ્રિય સુખની જે તીવ્ર લાલસા છે, જે મૈથુન સંજ્ઞા છે, એનો ત્યાગ શામેલ છે.
એટલે આ માત્ર શારીરિક વાત નથી, માનસિક શુદ્ધતા પણ એટલી જ જરૂરી છે.
ચોક્કસ. આપણી બધી એનર્જીને ભેગી કરીને, એને વેડફાતી અટકાવીને એને આત્મિક વિકાસ તરફ, જ્ઞાન પ્રાપ્તિ તરફ કે જીવનના કોઈ ઉચ્ચ ધ્યેય તરફ વાળવી.
યુવાનો માટે આનો શું અર્થ થાય?
યુવાનો માટે આનો અર્થ થાય કે પોતાની જે શક્તિ છે, જે જોશ છે, જે સમય છે,
એને અભ્યાસમાં, કેરિયર બનાવવામાં, કોઈ સારા શોખ કેળવવામાં અને સૌથી અગત્યનું, ચારિત્ર્ય નિર્માણમાં લગાવવો.
આજકાલ ઇન્ટરનેટને લીધે વિક્ષેપો અને લાલચો બહુ વધી ગયા છે.
હા, એ વાત સાચી છે.
એવા સમયે મન પર કંટ્રોલ રાખીને પોતાની ઊર્જાને સાચી દિશામાં ફોકસ કરવી એ જ યુવાનો માટે સાચું બ્રહ્મચર્ય છે.
આના માટે શું મદદરૂપ થઈ શકે?
સારું. વાંચન કરવું, પ્રેરણાદાયક લોકોની સોબત કરવી, કોઈ ઉચ્ચ ધ્યેય નક્કી કરવો, ધ્યાન, વ્યાયામ કરવો.
અશ્લીલતાથી, નકામી ચર્ચાઓથી દૂર રહેવું, મનને રચનાત્મક કામમાં વ્યસ્ત રાખવું.
અને બ્રહ્મચર્ય પાળવાથી ફાયદા શું?
સ્ત્રોત કહે છે, અદ્ભુત ઈચ્છાશક્તિ ડેવલપ થાય છે, બુદ્ધિ તેજસ્વી બને છે, મેમોરી પાવર વધે છે, શારીરિક અને માનસિક બળ પ્રાપ્ત થાય છે. એક પ્રકારનું ઓજસ, તેજ આવે છે વ્યક્તિત્વમાં. ઉપસંહાર. તો આ હતા 10 ધર્મ: ઉત્તમ ક્ષમા, માર્દવ, આર્જવ, શૌચ, સત્ય, સંયમ, તપ, ત્યાગ, આકિંચન્ય અને ઉત્તમ બ્રહ્મચર્ય. ખરેખર આ કોઈ બહુ જટિલ ફિલોસોફી જેવું નથી લાગતું, પણ એકદમ પ્રેક્ટિકલ જીવન જીવવા માટેની ચાવીઓનો સમૂહ લાગે છે, નહીં?
બિલકુલ. અને તમે જોયું હશે, આ દસેય ગુણો એકબીજા સાથે કેવા જોડાયેલા છે. એક ગુણ બીજા ગુણને પોષે છે.
હા, એ સાચી વાત છે.
અને આ બધાનું સાર શું છે? આપણને બહારની દુનિયામાં સુખ શોધતા અટકાવીને આપણી અંદર જે શાંતિ અને આનંદનો ખજાનો પડેલો છે
એનો રસ્તો બતાવે છે.
હા, આ પેલી વિભાવથી સ્વભાવ તરફની જર્ની છે. આપણા વિકૃત સ્વભાવમાંથી આપણા સાચા સ્વભાવ તરફ.
બરાબર. અને આ કોઈ એક દિવસનો કોર્સ નથી, આ તો જીવનભરનો અભ્યાસ છે, એક સાધના છે.
પણ આનું પાલન કરવાથી આપણે ખાલી સારા ધાર્મિક કે આધ્યાત્મિક માણસ જ નથી બનતા.
ના ના, આપણે સારા સ્ટુડન્ટ, સારા પ્રોફેશનલ, સારા મિત્ર, સારા સંતાન, સારા પેરેન્ટ અને અંતે એક સારા અને સુખી માણસ બની શકીએ છીએ. જીવનના દરેક રોલમાં આ ગુણો ઉપયોગી છે.
અને કદાચ અહીં અટકતી વખતે એક વિચાર આવે છે.
શું?
કે આ 10 ગુણોમાંથી અત્યારના આપણા જીવન સંજોગોમાં કયો ગુણ સૌથી વધુ રેલેવન્ટ છે? ક્યાંથી આપણે શરૂઆત કરી શકીએ?
આ બહુ સારો પ્રશ્ન છે અને આનો જવાબ દરેક વ્યક્તિ માટે અલગ હોઈ શકે છે. દરેક વ્યક્તિએ પોતાની પરિસ્થિતિ જોવાની છે, પોતાનું આત્મનિરીક્ષણ કરવાનું છે કે અત્યારે મારા માટે કયા ગુણ પર ફોકસ કરવું સૌથી જરૂરી છે.
હા, કદાચ કોઈને લાગે કે મારે ક્ષમા પર કામ કરવાની જરૂર છે, કોઈને લાગે મારે સંયમ કેળવવો છે.
બરાબર. અને કદાચ કોઈ એક જ ગુણ પર ધ્યાન કેન્દ્રિત કરીને એક નાનો સંકલ્પ લઈને શરૂઆત કરવી, એ પણ એક મોટું પગલું સાબિત થઈ શકે છે. એક નાનો દીવો પણ અંધારું દૂર કરી શકે છે ને?
સાચી વાત છે. મહત્વનું છે આ દિશામાં વિચારવું અને એક પ્રયાસ કરવો.
ચોક્કસ.
ખૂબ સરસ. મને લાગે છે કે આ ચર્ચા ખરેખર ખૂબ ઊંડાણપૂર્વકની અને ઉપયોગી રહી.
મને પણ આનંદ આવ્યો.
આશા છે કે શ્રોતાઓને પણ આમાંથી કંઈક વિચારવા જેવું મળ્યું હશે. ફરી મળીશું એક નવા વિષય અને નવા સ્ત્રોત સાથે આપણા આગામી એપિસોડમાં.
ચોક્કસ.
ત્યાં સુધી વિચારતા રહો.